હિન્દુ મહિનાઓમાં ત્રીજા ક્રમનો મહિનો છે પોષ મહિનો. પોષ માસ દરમિયાન ધનારક ચાલતા હોવાથી માંગલિક કાર્યો નિષેધ હોય છે, પરંતુ ધર્મ ધ્યાન તેમજ વિશેષ રૂપે સૂર્ય ઉપાસના માટે આ મહિનો ખાસ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હિન્દુ મહિનાઓના નામ નક્ષત્ર પર આધારિત છે. જે તે મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્ર જે નક્ષત્રમાં હોય છે તેને તે જ નક્ષત્ર સાથે જોડીને મહિનાનું નામ આપવામાં આવે છે. પોષ માસના પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોય છે, તેથી આ માસને પોષ માસ કહેવાય છે. પુષ્ય નક્ષત્રના અધિષ્ઠાતા દેવતા દેવગુરુ બૃહસ્પતિ છે તથા નક્ષત્રના સ્વામી શનિદેવ છે. પુષ્ય નક્ષત્રની દિશા વાયવ્ય અથવા ઉત્તર પશ્ચિમ હોય છે. પોષ માસમાં ભગવાન સૂર્ય 11,000 કિરણો સાથે તપી ને શિયાળાની ઋતુમાં આપણને હૂંફ આપે છે. શાસ્ત્રમાં ઐશ્વર્ય, ધર્મ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય આદિના ભગવાન સૂર્યનારાયણ દેવ મનાયા છે. આથી પોષ માસમાં ભગવાન સૂર્યદેવનું સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પૂજન થાય છે. પોષ માસમાં સૂર્યદેવને અર્ઘ્ય આપવાનો તેમજ સૂર્યદેવના મંત્રના જાપ કરવાનો મહિમા છે. ઓમ આદિત્યાય વિદ્મહે ભાસ્કરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. ખાસ કરીને પોષ માસના દર રવિવારે સૂર્યનારાયણ દેવનું વ્રત કરવામાં આવે છે. તેમજ તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી સમગ્ર પાપોમાંથી મુક્તિ મળે છે. સૂર્યદેવની પૂજા કરવાથી તેજ, બળ અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે કોઈ પ્રસાદ કે મોટી પૂજાની જરૂર નથી. તેમને પ્રણામ કરી અને પાણી અર્પણ કરી ને પ્રસન્ન કરી શકાય છે. સાથે સાથે સૂર્યનારાયણના 12 નામોનો જાપ કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન સૂર્યના નામો છે ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાણવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. દરેક મહિના, ઋતુ અને આપણી જીવનશૈલીને સીધો સંબંધ છે અને આથી પોષ મહિનાનું મહત્વ સમજી તે અનુસાર રહેવું શરીર અને મન બંનેને ફાયદો આપે છે.
તો ચાલો આપણે જાણીએ કે શું છે આ મહિનાનું મહત્વ. પુરાણ મુજબ પોષ માસમાં સૂર્યની ઉપાસના કરવાથી આયુષ્ય વધે છે. દર મહિને સૂર્યની અલગ અલગ રૂપમાં પૂજા કરવાની પરંપરા છે. તેથી પોષ મહિનામાં ભગ નામના સૂર્યની પૂજા કરવામાં આવે છે. પોષ મહિનામાં ગંગા, યમુના, અલકનંદા, શિપ્રા, નર્મદા, સરસ્વતી, પ્રયાગરાજ જેવી નદીઓના સંગમમાં સ્નાન કરવાની પણ પરંપરા છે. આ મહિનો તીર્થયાત્રા માટે પણ શ્રેષ્ઠ ગણાય છે. આ મહિનામાં કરવામાં આવતા ઉપવાસ અને દાન વિશેષ ફળ આપે છે. સૂર્યદેવની પૂજા કરવા માટે દરરોજ સવારે સ્નાન કર્યા પછી ઘરના આંગણામાં એવી જગ્યા પસંદ કરો જ્યાંથી સૂર્યદેવના સીધા દર્શન થાય. આ પછી તાંબાના વાસણમાં પાણી ભરી પાણીમાં કંકુ, ચોખા અને ફૂલ નાખો. આ પછી ભગવાન સૂર્યને જળ અર્પણ કરો. સાથે સાથે ભગવાન વિષ્ણુને પણ યાદ કરો. સૂર્યને જળ અર્પણ કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન દાન કરો અથવા અનાજ અને પૈસા પણ દાન કરી શકાય છે. પોષ મહિનામાં સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ થતો હોવાથી તમામ શુભ કાર્યો અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ પિંડદાનનું મહત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પોષ મહિના વિશે કહેવામાં આવ્યું છે કે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે તેઓને તરત જ વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી અને તલ અને ચોખાની ખીચડી ચઢાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે. પોષ માસનું ધાર્મિક મહત્વ વધવાને કારણે આ માસની અમાસ અને પૂર્ણિમાનું મહત્વ પણ ઘણું વધુ છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓની પૂજા અને સ્નાન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. સાથે સાથે આ મહિનાની અમાસ પિતૃદોષ અને કાલ સર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. ચાલો હવે આપણે જોઈએ પોષ માસનું ધાર્મિક મહત્વ શું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પવિત્ર ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં દિવસના પ્રકાશમાં શુક્લ પક્ષમાં પોતાના જીવનનો ત્યાગ કરે છે તે મૃત્યુના ઘરે પાછો આવતો નથી. મહાભારતના યુદ્ધમાં જ્યારે ભીષ્મ પિતામહ અર્જુનના બાણોથી સંપૂર્ણપણે ઘાયલ થયા હતા, એ સમયે સૂર્ય દક્ષિણાયન હતા.
પાછળથી ભીષ્મ પિતામહે ઉત્તરાયણ થવા માટે સૂર્ય ભગવાનની રાહ જોઈ. જ્યારે સૂર્ય ભગવાન ઉત્તરાયણમાં આવ્યા ત્યારે ભીષ્મ પિતામહ, જેઓ ઈચ્છાથી મૃત્યુ પામ્યા હતા, તેમણે શ્રી કૃષ્ણની પૂજા કરી અંતિમ શ્વાસ લીધા હતા. એવું માનવામાં આવે છે કે આ કારણે ભીષ્મ પિતામહે મૃત્યુ પછી મોક્ષ મેળવ્યો. આ કારણથી સનાતન ધર્મમાં પોષ માસનું વિશેષ ધાર્મિક મહત્વ છે. પોષ મહિનામાં આવતા ધાર્મિક તહેવારોમાં એક છે શાકંભરી નવરાત્રિ. શાકંભરી નવરાત્રિનો પ્રારંભ પોષ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીથી પોષ મહિનાની પૂર્ણિમા સુધી હોય છે, જેમાં દેવી શાકંભરીની પૂજા કરવામાં આવે છે. દેવી શાકંભરી એ મા આદિશક્તિ જગદંબાના સૌમ્ય અવતાર છે. તેમને શાકંભરી નામ મળ્યું કારણ કે તેમણે શાકભાજી આપી ને દુકાળ અને ભૂખમરાથી વિશ્વને મુક્ત કર્યું. માતા શાકંભરીની ઉપાસનાથી જીવનમાં સમૃદ્ધિ, આરોગ્ય અને ઐશ્વર્ય આવે છે. શાકંભરી નવરાત્રી દરમિયાન ભક્તો ખાસ કરીને દેવીને તાજા ફળો, શાકભાજી અને જડીબુટ્ટીઓ અર્પણ કરે છે, જે તેમના આશીર્વાદ મેળવવાનું એક માધ્યમ છે. આ ઉપરાંત પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશી તેમજ પોષ વદ અગિયારસ એટલે કે ષટતિલા એકાદશી પણ છે. આ ઉપરાંત 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિનો દિવસ. આ દિવસે ભગવાન સૂર્યનારાયણનો મકર રાશિમાં પ્રવેશ થાય છે અને સૂર્યનારાયણ ભગવાનની દિશા ઉત્તર તરફની રહે છે. 14 જાન્યુઆરી પછીના દિવસોમાં શુભ કાર્યો કરી શકાય છે, એટલે કે મકર સંક્રાંતિ પછી દરેક શુભ કાર્યની શરૂઆત થાય છે. હિન્દુ ધર્મમાં દરેક તહેવારોને ધર્મ સાથે જોડી અને તેનું આગવું વૈજ્ઞાનિક મહત્વ પણ દર્શાવવામાં આવે છે. પોષ માસ દરમિયાન શિયાળાનો સમય હોય છે. આ દિવસો દરમિયાન દરરોજ સવારે વહેલા જાગવું અને વહેલી સવારે સૂર્યપ્રકાશમાં રહેવાથી સ્વાસ્થ્ય લાભ મળે છે. શિયાળાના દિવસોમાં વહેલી સવારનો સૂર્યપ્રકાશ ત્વચાની ચમક વધારે છે. વિટામિન ડી સૂર્યપ્રકાશમાંથી મળે છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, શરદીથી થતા રોગોથી બચાવે છે. આ સાથે સૂર્યપ્રકાશમાં ઊભા રહેવાથી સિરોટોનિન નામના હોર્મોન્સ શરીરને મળે છે, જે હેપી હોર્મોન્સના નામે ઓળખાય છે, જે મૂડને સારો રાખવા, સારી ઊંઘ અને મનની શાંતિ માટે ખૂબ જરૂરી છે. સનાતન હિન્દુ ધર્મ એક વિજ્ઞાન છે. દરેક મહિના અનુસાર બદલાતી ભૌગોલિક સ્થિતિને અનુરૂપ જીવનશૈલી રાખવાની રીત ધર્મમાં આપેલી છે. જો તેને અનુસરવામાં આવે તો મન અને તન બંને પ્રફુલ્લિત રહે છે. ઓમ સૂર્યાય નમઃ.